કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે પાક નુકસાની સર્વે બાબતે સવાલ ઉઠાવતા કહ્યું કે ચોવીસ તારીખે વરસાદ બંધ થયો અને સરકારે ઓગણત્રીસ તારીખે સર્વેનો પત્ર કેમ બહાર પાડ્યો? ખેડૂતોએ અરજી કરવાના આદેશ પરિપત્રમાં શા માટે ઉલ્લેખ કરાયો? ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટર લોકેશન સાથે ફોટો શા માટે આપવો પડશે? પાંચ દિવસ સુધી ખેડૂતોને અરજી કરવાની મુદત આવું શા માટે દર્શાવવામાં આવ્યું છે? વધુમાં તેમણે જણાવ્યું કે શું બધા ખેડૂતો પાસે હાઈટેક મોબાઈલ ઉપલબ્ધ હોય છે? પચીસ તારીખથી સર્વેની કામગીરી કરવાની જગ્યાએ પાંચ તારીખ સુધી શા માટે વિલંબ કરવામાં આવે છે?
માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે? હારે હારે સવાલ એ પણ પૂછ્યો છે કે ઓગણત્રીસ તારીખે જુનાગઢ જિલ્લાની અંદર જે પાંચ છ હજાર ઘેડના ખેડૂતોએ આવી અને કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને અધિક કલેક્ટરશ્રી ત્રણમાંથી કોઈ એક નીચે આવી અને ખેડૂતોની રજૂઆત સાંભળે, અઢી કલાક સુધી આ અધિકારીઓ ન આવ્યા.